Hello friend, good evening. જો ફ્રેન્ડ, અત્યારે હે ને અમે આવ્યા હતા અહીંયા ચા પાણી પીવા, તો ચા પાણી પીએ ને જઈએ. અને જો અમે હે ને અટાણે ભરૂચમાં છે ને અજય છે ને અમને મૂકવા આવ્યો ભરૂચ, અને મારા બાકો છે ને એ અમને લેવા આવ્યા, તો રોકાણા બે ત્રણ દી. અને છે ને જો જઈએ આપણે પોરબંદર. તો જો ફ્રેન્ડ, મને વિડીયો શૂટ કરવાનો કંઈ ટાઈમ નહોતો જડતો, એટલે પછી વિડીયો શૂટ ન કરતી. તો હાલો, મેં કીધું હાલો ને અટાણે વિડીયો શૂટ કરવા દે ને, આજ અટાણે ફ્રી છે. તો જો હમણાં હે ને અમે પૂગ્યા, જો આ ભરૂચ દહેજથી તો ભરૂચ પૂગ્યા ને જો ફ્રેન્ડ, કેટલી બધી ટ્રાફિક હતી ને.
એ
જો આવો કંઈક રસ્તો હે, ટ્રાફિક બહુ હતી ને એટલે પછી હે ને બે કલાક જેવું થઈ ગયું ને રસ્તોય ખરાબ હતો એટલે. જોવો તો રસ્તામાં હે ને ટ્રાફિક બહુ હતી એટલે.
ભાવ ભાવ
આમાં સાત્વિકભાઈ જો એક ચોલકું મારે લીધું અને મારે છે ને માઇક ને તો ઠેલામાં છે, એટલે બે બ્રેકગ્રાઉન્ડમાં કામ કહેવાય, બ્રેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય, ઈટિયાટા બોલે એવો કુડકુડું વાહનનો અવાજ સંભળાતો છે. અજય જો મારો હાથ કપડે કે હે ને આ વાહન બહુ આવતા હોય એટલે મારું વિડીયામાં ધ્યાન હોય એ હાટું છે ને હાથ કપડે રાખ્યો. એટલે આવું હે ફ્રેન્ડ. તો જોવો અમે હે ને જઈએ અને આપણે હે ને લક્ઝરી બસ આવી છે, તો આપણે પછી બેસે જાઉં એમાં. પછી જો ફ્રેન્ડ, તો આપણે હે ને
Rajayls મને ધોળવે તો હું Rajayls ને ધોળવાની ખબર જ નથી પડતી.
તો આપણે હે ને પછી હવારી જે જાઉં ઘેર આપણે. તો અમે હે નાસ્તો કરવા નીકળ્યા હતા, નાસ્તો પાણી હોય ને ઘરે આવીએ, ચા પાણી ને એવું બધું કર્યું ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, હવે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરશું પાછો. જો આ બસ સ્ટેશન છે, જો અહીંયા જો હમણાં ફોન આવ્યો તો હમણાં આવશે આપણે લક્ઝરી, તો પછી એમાં બેસે જાય. અત્યારે સવા આઠ વાગ્યા. જો સાત્વિક સાત
હા,
સા પાણી કરે ને અજય માવો બાવો સડાવે લીધો ફાકી આવે કે કામ એવા આવતી લાગે, પાછળ આવે તો ખરી ત્રણ ચાર. જો લાઇટ નું ઓલું આવે ને એટલે ફોનમાં બહુ નહીં દેખાય.
જો માં સાત્વિકભાઈ નાસ્તો કરાવી લીધો હો ફ્રેન્ડ, અને કેરા ને એવું બધું લીધું હતું.
હેલો ફ્રેન્ડ,
સાત્વિકને નાસ્તો કર્યો.
સાત્વિકનો નાસ્તો થઈ ગયો, મારી સાથે ગઈ, મજા ના આવી, ઠરે ગઈ એટલી.
હા, ઠરે ગઈ.
પછી ફાંકી ખાધી ને અમારા સાત્વિકભાઈ ને રાજલ ને કરે ટાટા બાય બાય ભરૂચ નહીં અટાણે.
હો
બસ હમણાં આવી છે એટલે સાત્વિકભાઈનો ભૂંગો ચાલુ થાય ઘડીક વાર.
ઓ ચલ, લાઈટું હે ને આવે તો ફોન. સાત્વિક તો રોહે થોડીક વાર તો. ચા તો ટેલીએ. જો અમારા બાપા છે, મારા બાપા મને તેડવા આવ્યા, બે ત્રણ દી રોકાણા ને અજય છે ને અમને મૂકવા આવ્યો આ ભરૂચ. કે અજય?
હા, આજે આવ્યો મૂકવા, હવે પાછો જાય રૂમી
<laughs> દહેજ દહેજ
બેક ટુ પેવેલિયન હતા
પછી રૂમી. હો
રૂમી જઈને ખાહે પીહે નાહે ધોહે ધોવે જાહે.
હમ
પછી આ સવારે ઉઠે ને પાછા વેટું કંપની રાબેતા મુજબ પાછી કંપની ચાલુ થઈ જાય.
હમ
અમે પાછા હાથે માથે ના આવો ટાઈમ હોય પાછા પૂગે જાય.
ઓ હા, તમાઠમ કરવા આવશે.
હમ રાજલનું પેકિંગ કાલુનું ચાલુ થયું હતું, આજે સાંજ સુધી હાલ્યું.
હા,
અને મારું પેકિંગ ચૌદ તારીખે નીકળી,
જો ને એટલું વરે.
ચૌદ તારીખે નીકળી, અઢી કલાકમાં પેક કરીને નીકળે.
હા, પણ તારે એટલું ન હોય ને, અમારે તો આ સાત્વિક ના હોય, મલક હોય પેકિંગ કરવાનું. છોકરી બાયુનું થોડું દુખે કઈ એટલે. જો ફ્રેન્ડ, તો તને બસ જોવો ઊભા અને સાત્વિક જો વા ઊભા હતા દીકરા.
સાત્વિક ને આટલો દીકરો રમે.
આ તો દીકરો જો વા ઊભા, અને આપણે અગડી આવવી જોઈએ એવું કાંઈ હજી ન
હા, અંકલેશ્વર ક્રોસ થઈ ગઈ.
અંકલેશ્વર પૂગી હજે તા કે હમણાં આવશે આવું રાઘવ.
હમ ચાવી માપડા બેગમાં, એટલે મારે કાં ખિસ્સામાં પકડે.
ઓ
આમાં બાઇકની અને ઘરની બે ચાવી.
હમ જો ફ્રેન્ડ, અત્યારે છે ને આપણે રોડ માપી ઊભા, થોડોક રોડ માપી લીધો, ચા પાણી નાસ્તો ને એવું બધું કર્યું. અને જોવો એવું છે ને ઊભા, પછી એવું આવે તો બેહે જાય. સાત્વિક, સાત્વિક જો આ તો દીકરો હા રમે જો.
રમે.
<laughs> ટ્રાફિક બહુ હતી કે હજે રસ્તા
બહુ રસ્તા આ અત્યારે તો ઓછી નહીં.
બે કલાક થઈ.
જો અહીંયા મોડું થયું હોત તો પછી અઢી એક કલાક થઈ જાય.
ઓહો, અને પાછો રસ્તો ખરાબ ને
રસ્તો કરે.
એટલે પછી બહુ વાર લાગી. બે કલાક જેવું થયું, નકર કલાકમાં ઉગે જાય. એટલે આવું હે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આપણું હે ને વિડીયો કન્ટિન્યુ જોજો બધા સ્કીપ કર્યા વગર. તો આપણે હે ને જ્યાં જ્યાં મેળ આવે છે ને વિડીયો શૂટ કરતા રહી હું, તો ફૂલ વિડીયો જોજો બધાય. અહીંયા જઈ
હમ આગળ વિડીયો કન્ટિન્યુ કરજો.
ટ્રાવેલિંગ, આપણો ટ્રાવેલિંગ બ્લોગ
હા, ટ્રાવેલિંગ બ્લોગ થઈ જાય આજ Rajayls નો.
એવું આવતી હોય તો કદાચ મલક બધી આવે એટલે ખબર ન પડે કાં હું નામ દેખાય નહીં ને એટલી.
દહેજથી રાણા.
જો આમાં સાત્વિકભાઈ આવે ગયા, જોવો. ઓહો ઓહો ઓહો, ઈહી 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 ઈહી, ઓહો, ઈહી ઈહી ઈહી. એ કોનો જાતો પડે જવાય, પડે જવાય.
દીકરા કસાનું નાય રાખે.
હા, કોપ થઈ જાય સાત્વિક. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. હેલો ફ્રેન્ડ, તો આપણે બસ જોવો આવે ગઈ, રાઘવ જોવો આવે. તો હાલો આપણે હે ને બે જઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. અમારા સાત્વિકભાઈ કેવું બિહેવિયર કરે જોઈએ. જોવો આવે ગઈ. હા હા આવે ગઈ જો. હા હા હાલો ફ્રેન્ડ, તો આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. જો ફ્રેન્ડ, અમે હે ને જો બેહેગા અને અમારા સાત્વિકભાઈ ને હજે તો કઈ યાદ ન થાય, એવું ભૂલે ગયો. ઈ જો અહીં કરે, બસ અહીં થાય ને ત્યાં પોતી કરે ડગ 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 ડગ. જોવે, હા લાઈટ થાય ને તી જો પોતી ડગ ડગ કરે જો હોય તો. એ ભૂલે ભૂલે ગો બાપા, યાદ ન.
બુટું કાઢ દે.
હા, બુટું કાઢ નાખી. હાલો આપણે. હા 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 હા
આમાં જ આવ્યો હતો.
હે આ જુદા હે.
હા.
જો ફ્રેન્ડ, કેટલી બધી ટ્રાફિક છે જો ઓલી સામેની સાઈડમાં બહુ ટ્રાફિક છે, બહુ મોટી લાઈન છે, લાંબી લાઈન છે.
સાત્વિક. હેલો ફ્રેન્ડ, તો જો આ હે ને ઊભી બસ પંદર મિનિટના જમવા માટે. એનામાં સાત્વિકભાઈ છે ને રહેતા નથી એટલે વિડીયો શૂટ નથી કરવા દેતો. અને જો વરસાદ પણ છે ને ચાલુ છે ઝીણો ઝીણો. સાત્વિક, જો હેઠો ભરાઈ જશે. જો ફ્રેન્ડ, જો તો પાણી ભરાઈ ગયું એકદમનું બહુ વચનું. સાત્વિક, જો અમાર સાત્વિક છે ને. હેલો ફ્રેન્ડ, જો અત્યારે હે ને વાગ્યા ત્રણ અને ચા પાણી પી લીધા. અને જો હવે હે ને ચોટીલા આવ્યું, ત્રણ વાગ્યા, ચોટીલા જો આવ્યું. સાત્વિક જો છે ને હાલી હાલી. અમારે આ સાઈડથી તો ન દેખાય પણ ઓલી સાઈડથી દેખાય, કેમ કે આગળ ડબલ નો સફર ને એટલે ન દેખાય આગળથી મંદિર. Chotila. Hello friend, good morning, જય Vachhraj. Welcome back to મને બ્લોગ. કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં જ છે. સીતારામ બધાની. અને બસ જો હું હે ને હજે તો લક્ઝરીમાં અમે બેઠા જઈએ. અને જો અંજવારું પણ થઈ ગયું અને હાડા સ જેવું થવા આવ્યું અટાણે. અને સાત્વિકભાઈ જો હુતા, એક બે વાર ઉઠ્યો તો પાછો હુવે ગયો. અને જો તા વરસાદ જેવું વાતાવરણ પણ છે એવું લાગે હટાણે હવાર હવારમાં જોવો તા. અને ઓલી સાઈડ તો વરસાદ પણ છે ને ઉતો. સાત્વિકભાઈ અવાજ સાંભળે ગયો ને તો જો આરોહને મળવા માંડ્યો.
અવાજ સાંભળે જાય ને તો પછી ઉઠે પણ જાય, કઈ નક્કી નહીં રે. તો આવું હે ફ્રેન્ડ. તો જો હે ને ત્રણ વાગે હે ને ચોટીલા હે ને ઊભા હતા, બ્રેક કરી હતી તો ચોટીલા ઊભી રાખી હતી ને બસ તો નાસા પાણી પીધા ને પછી હે ને હું તો જાગતી જવા, મને તો નીંદર જ નતા આવી, નીંદર આવી નહીં કામ આ બસ છે ને હાવ હિલા કરે એટલે પછી નીંદર જ ન આવે, ખડબડ ખડબડ કરતી આવે. આપણે હા ઉપાડ ઉપાડે પસાડે પસાડતી જ આવે, ઉપર ઉપાડે ને કામ નીંદર આવે. માન એક ચોલો આવ્યો, થાકી દીધી તાતા પછી ઉઠે ગઈ. પછી પાણી કરે જાય ને એ જાગતી આવા, વરે ફોન જોતી આવા, એમ કરે આમ કરતી આવા. આવું હે ફ્રેન્ડ. તો જો બસ એ તો જો આપણે હે ને ધોરાજી એને વૈટા ઉપલેટા આવશે, પછી કુતિયાણું આવશે, પછી રાણાવાવ, નાના મોટા બધા ગામડા આવશે, ત્યાં મોટા મોટા બધા નામ લાવું. તો આવું હે ફ્રેન્ડ. જો સવાર સવારમાં રાતથી પણ થોડો ઘણો વિડીયો શૂટ કર્યો મેં થયો એટલો, અને આ આપણો સવાર સવારનો વિડીયો સ્ટાર્ટ કરી દીધો, તો કન્ટિન્યુ જોજો. તો હાલો ફ્રેન્ડ, આપણે હવે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. સા પાણી પીએ લઈએ પાછા. છે ત્રણ વાગે સા પીધો તો હવે હમણાં છે ને ઉઠીએ એટલે સા પાણી કરી. જો મસ્ત જો વ્યૂ છે, પાણી જતા ફર્યું હતું. સવાર સવારનું વ્યૂ એટલે કંઈક મસ્ત જ આવતું હોય અટાણા. જોવો તો માંડવ્યું છે કામ બાપા, કે માંડવ્યું ને કઈ કઈ ને આથી જ ન દેખાય છે ને, બહુ ઝીણું ઝીણું જ છે જતા તથા, કારણ કે માંડવ્યું ને એવું બધું વાવેલું કે એ કામ હોય ખબર નહીં.
માંડવી.
હા,
માંડવી ને કપાસ.
કામ
કપા અને માંડવી.
બકાલા જો તો કેટલું અસલ છે, મસ્ત મસ્ત વ્યૂ આવે ફ્રેન્ડ. સવાર સવારનું વ્યૂ કંઈક અલગ જ હોય મસ્ત. તો જો ફ્રેન્ડ આવું છે, તો હાલો આપણે છે ને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. જો ફ્રેન્ડ આપણે હે ને પહોંચ્યા ઉપલેટા, અને જો સૂર્યનારાયણ પણ ઉગતા આવે, જો ઉગેગા. જો સવારનું વ્યૂ ઉપલેટાનું કેટલું મસ્ત વ્યૂ છે અટાણે સવાર સવારમાં.
જો ફ્રેન્ડ, કુતિયાણું આવે ગું અને જો આકોરા વરસાદ પણ છે ને ચાલુ હે, ઝીણો ઝીણો આવે હો વરસાદ. જો તો રોડ ઉપર પાણી પાણી. હાલો, કુતિયાણામાં વરસાદ ચાલુ છે અટાણે હવાર હવારમાં. અને અત્યારે હે ને વાગ્યા સાત, સાત વીસ, સાત ને વીસ થઈ જો મારા બાપો કે. અને જો વરસાદ આવે ઝીણો ઝીણો ચાલુ જ છે. કુતિયાણું આવ્યું, અમારું ઘર છે આ કુતિયાણે, સસુરાલ કુતિયાણું આવશે. ઓલી સાઈડ પણ હે ને દેખા હે નહીં, ઓલી સાઈડ આવે એટલે. જો ફ્રેન્ડ, ઝીણો ઝીણો વરસાદ છે ને આ આવે. ઓલી ઓલા રોડ ઉપર જો છે ઢાકલું થઈ ગયું જતા ટાણે મય મેં આવે નથી. હેલો ફ્રેન્ડ, તો જો આપણે હે ને રાણાવાવ સોકડી ઉતરેગા, ઝાંસી કી રાણી હે ના, તો આપણે કરી લીધી રિક્ષા, તો આપણે જઈએ એવું ઘેર. જો આમાં લકી જો લે બાપા હતા જો હે લકી. જો અમાર સાત્વિકભાઈ ધીમે ધીમે, સાત્વિક ને તો છે ને અમારે રમવાની મજા પડે ગઈ. જો અમારા સાહિલભાઈ છે અને બે રમે, અને જો વા અમાર લકી હે એના હારી રમે. પછી આ બે જો રમે અટાણે હવાર હવારમાં કે મારે તો મજા જ પડે ગઈ રમવાને. રમકડા અહીંયા ચડે ગયા ને મોટા મોટા થી. જો બાબા જો જો અમે સા સાત્વિક ને હે ને અમારા દોસ્તાર જડે ગયો, જો રમકડા જડે ગયા. અને એક સા સાત્વિક ને છે ને લકી, એટલે મજા જ પડે ગઈ કે રમવાને તમને.
રોકી હે.
લકી લકી રોકી ને લકી કે
રોકી હે. નામ રોકી હે.
ના એ મને ખબર હોય લે. જો એને હે ને છૂટું એટલે ભહા બિસાડો બ બ બ કે કોઈ છોડતું નથી. જા ના ફેરાય, જા જો ઈ ફેરાય ના જતા ફેરાય તો ભાઈ. જો સાહિલ ફેરવે, જો સાહિલ ને સાત્વિક બે ને એક જ રાશિ હતી. સાહિલ થઈ જાય ને સાત્વિક થઈ જાય. જો જો વા હેઠું ફેરાય સાહિલ, જો ના ફરી એમાં ફરી આમ જા. જો ફ્રેન્ડ, પછી હું તમને બતાવી બધું મસ્ત ઝાડવા ને છે ને બધાયમાં વેલા વેલા ને વેલા.
ક્યાં?
સાત્વિક
એ સાથે આજો આજો.
એને છૂટવું જો ને એ બહુ ઓલે <laughs> જો સારા પડે, બધું આવડે, બધાય સારા પાડતા આવડે ને. હવે ભાવ ભાવ ખીચકાણો હો એવું. હા, બધાયને સારા પાડે, જી કરે ઈ આવડે એને. ભાવ ભાવ જો બે જા આ તો રે ઉસો જો <laughs> જો સારા પાડે. હમ બે જાવ રમો. ચોલ બે ગોતી શાના મુના જોલ જોતા બેઠો હતી. હા, એ તો માખી છે, જો માખી છે. બાવ બાવ.
એ જય જય.